ચીલાકોટાની અગ્નિકાંડ દુર્ઘટનામાં 32 જેટલા પરિવારોને રાજ્ય સરકાર અને ભાજપ દ્વારા જીવન જરૂરિયાતની કીટ અર્પણ કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાકોટા ગામના મેળા ફળિયામાં 5 મે 2025ના રોજ રૂવાડા ઊભા કરી દે તેવી દુઃખદ ઘટના બની હતી. ભીષણ વાવાઝોડા બાદ લાગેલી આગની ચપેટમાં આવીને 32 આદિવાસી પરિવારોના ઘર બળીને ખાખ થઈ ગયા હતા. આ અગ્નિકાંડે પરિવારોની જીવનભરની કમાણી અને આશ્રય છીનવી લીધા, જેથી તેમની હાલત અત્યંત દયનીય બની ગઈ હતી. આવા સંકટના સમયમાં સાંસદ જશવંતસિંહ ભાભોરની આગેવાની હેઠળ દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી, રાજ્ય સરકાર અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પીડિત પરિવારોની મદદ માટે તાત્કાલિક પગલાં લેવાયા. સાંસદ જશવંતસિંહ ભાભોરે ચિલાકોટા ગામની મુલાકાત લઈ પીડિત પરિવારોને હિંમત આપી અને 32 પરિવારોને જીવન જરૂરિયાતની વસ્તુઓ જેવી કે અનાજ, મસાલા, વાસણો, ગાદલા અને બ્લેન્કેટનો સમાવેશ કરતી કીટ અર્પણ કરી. વધુમાં રાજ્ય સરકારના નિયમો અનુસાર આ પરિવારોને 30 દિવસ સુધી જીવન નિર્વાહ માટે કેશડોલ સહાય તરીકે કુલ રૂપિયા 8,17,700ના ચેક વિતરણ કરાયા. દાહોદ નગરપાલિકા, લીમખેડા તાલુકાના આગેવાનો, સ્થાનિક લોકોએ પણ ઉદાર મનથી જરૂરી ચીજવસ્તુઓ પૂરી પાડીને પીડિતોની મદદ કરી હતી. આ સહાય વિતરણ કાર્યક્રમમાં લીમખેડા ધારાસભ્ય શૈલેષ ભાભોર, દાહોદ નગરપાલિકા પ્રમુખ ગોપી દેસાઈ, ઉપપ્રમુખ શ્રદ્ધાબેન, કાઉન્સિલર લખન રાજગોર, બીજલ ભરવાડ, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ દઢિયા, ચિલાકોટા જિલ્લા પંચાયત સભ્ય અને તાલુકા ભાજપ પ્રમુખ સામભાઈ કટારા, લીમખેડા પ્રાંત અધિકારી વાય કે વાઘેલા, મામલતદાર અનિલ વસાવા, તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ રાવત, તલાટી કમ મંત્રી તૃપ્તિબેન પ્રજાપતિ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મુકામે, ચિલાકોટા મુકામે 5 તારીખે રાત્રે જે બનાવ બન્યો હતો તે અંતર્ગત આજે સરકાર તરફથી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી કેશ ડોલની રકમ અને સરકાર તરફથી લગભગ 10 લાખ રૂપિયાનું રોકડ ચેક આજે આપ્યા છે. અમારી પાર્ટીનો અમે આભારી છે કે પાર્ટી તરફથી ગાદલા છે, ચાદર છે, સાડી, બ્લાઉઝ, કપડાં, વાસણની કીટ, આ બધી વસ્તુ આજે અમે આપી છે. અને આવનારા સમયમાં જે મકાનોના ચેક અમારે આપવાના છે એ પણ અમે ટૂંકા ગાળામાં મંજૂર કરીને દરેકને પાકા મકાન બનાવવા માટે 1,50,000ના ચેક આપવાના છે. એમાં કુદરતના સંકટના સમયે સરકાર તરફથી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારા સ્નેહલભાઈ તરફથી અને આ વિસ્તારના એમએલએ શૈલેષભાઈ તરફથી આટલી મદદ કરી છે. હજુ પણ અમે મદદ કરીને આ કુટુંબ અને દુઃખના દિવસોમાંથી વહેલા બહાર આવે એના માટે અમે પ્રયાસ કરવાના છે. માન્ય પ્રાંતશ્રી, ટીડીઓ, મામલતદાર, પૂરી અમારી ટીમે આપણો સહયોગ કર્યો છે. Thank you.